ગોમમાં તો એટલી પબ્લિક મારી માની છોકરા રીશે બળે છે ને, જબ્બા રીશે બળે છે મારા ઉપર તો. નાના કી વાઘો કી શરમ વગરનો સાકી, શરમ વગરનો. નાના અલ્યા હું શરમ વગરનો જે શું એ શું. નાના આ તો કી વાઘો તો કી આ તું તાળીથી વાત કરે છે ને, ઢેકણું પૂંછડું ટાગર ના કરે છે ને, નાટક કરે છે ને. પેલા ભાઈ શોમાને શોમો કીધે એમાં તો રીસ ચડી જાય, મોટો ભંભુલા જેવું મોઢું થઈ ભમરા કરી જાય ને, એવડું મોટું ભંભુલા જેવું મોઢું કરી નાખ્યું. એ શોમલું ના કહું તો તને શું કહું? તને શાંતાની કહું? <laughs> તાણે હું વળી નાટક જાય છે. હા, લોબડા મજામાં?
વાઘુભા મજા?
હા, મજામાં. તું કરે છે
હું બોલે એમાં ખબર પડી, ફરક પડ્યો કોઈ?
શમતે
પણ મારું નોમ નહીં ટીણીયો નહીં નોમ.
ટીણીઓ દીધો હું તને કોઈ રેખા કીધી?
આ લોબડો લોબડો કરો તો પણ બોલવામાં તો સભ્યતા રાખો થોડી.
લોબરો શું તે હું લોબરો કહું, ઠેકડો કહું? <laughs> આને હું ના
કોમો તમારો સંબંધ બગડો છે ખોટા ને બોલ. તમારે આ વાણી ખરી ને સુધારો બોલવાની લગાર. તમારા માટે કહું છું હું તો, મારે તો કોઈ લઈને જવા નહીં, કોઈ તમારે લેવું નહીં.
અલ્યા તારા બાપાને હું તું કરીને વાત કરું લે, ઈમાં હું બસ તને તું કહેવાનું, મોટોને તું કહેવાનું.
અરે આ મોટા હોય તો બરોબર છે. હા તો મને તું કયો ચાલે, પણ તમે તો નોમ નહીં મારું.
બધા ટીણીઓ કીધો ને, લોબડો કીધો, ટીણીઓ કીધો, ફાલ્યો છે તું મોટો લોબો ફાલ્યો છે.
હું કોઈ નડ્યો તમને?
નડ તું હું હેડ અહીંથી ત્યાં કરવાનું કરી નાટક જાય.
ઓ ભગવાન, આ કરા ગામમાં એક આ ડોહો એવો છે કે કોઈને મન આવતો નહીં બોલો. અને તોન તારી જેના તેના જોડી એવું બોલે છે, લગીરે બોલવાની ખબર નહીં પડતી કે કુના કુના ગાતી શેઠના બોલું, આ માણસને શેઠના બોલું, એ ખબર નહીં પડતી. બોલો, લગીરે બોલવાનું ભોન નહીં. બોલો, લગીરે બોલવાનું ભોન નહીં. આવો તો સ્વભાવ ના રખાય. આપણે તો શું કહીએ, તમારે જોમ કરું.
અરે કોકનો ઊંઘવા જાય તો આ છાર છાર કરવા માંડી છે.
હવે હું ઊંઘું છે? આ ચાર વખત ઘઉં તપાડ્યા તોય અંદર જીવાત પડી છે, જતી નહીં.
આખો દાડો ખસર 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 આ સાઈડો નાખી જાતો હોય.
હવે તડકો જઈને બેહું
તડકા જઈને બેહું છે.
તાણ તમને એકલો જ આરામ જોવા. ના ના, અમાર કોમ છે એટલું છે, કોમ પતે તો કે
હા બસ ભાઈ, રોનું જ કોમ હોય, આદમીઓનું કોમ ના હોય.
ના તમાર કોમ હોય વાત ખરી એમ.
રાતે પોણી વાળી આવ્યો છું, અમુક તો કંટાળી ગયો છું.
તમાર
આખી રાત પોણી વાળી છે. એ ઘઉં ચોકન પકવ્યા તા, એમને નહીં પાકતા.
આપણ હવે સાફ નહીં કરું તો રોટલી હની ખાશો કયો?
મારે જીવડો પડે તો હું શું કરું તા? હું એ
દવા લાવતા નહીં તમે. કેટલી વખત કીધું કે હારી દવા લાવો.
ડોશી, કાલે મને સપનું આવ્યું હતું
જેવું
કે આપણે બે ફરીથી લગ્ન કર્યો.
ઘેરા ઘેર પણ આવું સપનું આવ્યું મને તો કે આપણે બે ફરીથી લગ્ન કરવા. લગ્નમાં યા તું જોવું તો હા 32 જાતનો ભોજન રાખેલો અને તાર બાપો બગડ્યા દારૂ પી.
હા. મારા બાપાએ ચિયા દાડા દારૂ પીધો?
એ નહીં પીતા, પણ એ વખત મને એવું લાગ્યું કે એરા પી ગયા કે હું તો કે વરસમાં કે એક જ વખત કે પીવું છું કે.
ઘઉંના જીવડોની વાત કરો તમે, અવળી અવળી વાતો લઈ જ્યા વિના.
અરે સપનું આવ્યું હતું મને.
સપનો ને મારો ગોળીઓ તારે.
વળી કોનો પાછો ફોન? અરે આ તો વેવાઈનો ફોન આવેલી ડોશી, વેવાઈનો ફોન. હલો,
હા, હલો, શું કરો છો કડવા ભાઈ?
હા બોલો. કોઈ નહીં, આ તમારે વિવોણ દહીણું કરું છું ને હું ઊંઘ્યો છું.
હા
રાતે પોણી હતું કા
હા,
તે હું ઊંઘ્યો છું ને હૃદયનું કરીશ.
ઓહો, હવે હું કહેતો તો કહું આવીએ છીએ અમે, અમારે બે ભાઈ હું બે જણા, અમારે બે જણા મેં.
હા બોલો. તે આવો, હું હતો આવો.
હા, આવીએ, થોડી વાર તો આવીએ જ ખરા.
એ હાર કશું હતું ને, આવો આવો.
એ હાર હો. હા.
એ હા અલ્યા વાપરો કે વે ભાઈ આવવાનું કીધું તો એ આવું છું, ખાવાનું શું કરશું?
હા, તો ખાવાનું તો કર દે, એ તો બાજરીનો લોટ પડ્યો,
એક કામ કરજે, દહીણાનું મેકી દે અત્યારે. હા, અને પછી પેલા વેવાઈ આવે છે, કોક બનાવવું પડશે.
શીરો બનાવ, બાજરીનો રોટલો.
હવે શીરોના જમાના જતા રહ્યા, અત્યારે કોઈ ગળ્યું ખાતું નહીં.
તો મીઠાઈ લેતા આવજો ગોમમાં જઈ,
બનાય કે લાલ સબ્જી,
મીઠાઈ લેતા આવજો જો ગોમમાં જઈ.
આમ એકદમ આમ લાલ સોળ શાક બનાય, શીખું શીખું
હા, કાશ્મીરી મરચું લાયા છે ને તેનાથી મસ્ત લાલ જ બને છે.
બસ. તો લાલ સોળ શાક બનાય અને એક કામ કર, બાજરીનો રોટલો, ઘઉંની રોટલી ના કરતી. હા
બાજરી ઘઉંનો લોટ જ નહીં ના જો કે ધનેરો દોષો થતો નહીં.
હા, તો બાજરીનો રોટલો કર અને આમ લાલ સોળ બનાવ, આમ શીખું શીખું હોય પાછા થોડા ખાવાવાળા, એટલે આમ શીખામ શીખું બનાય, આમ લાગવું જુઓ કે ના ભાઈ કે વેહોણે શીખું શાક બનાવ્યું.
પછી વેવાઈને બીજી વાર આવવા દેવાના કે નહીં?
અલી વેવાઈ ખાવા વાળો છે, શીખું ખાય છે, મરસું નાખતું તાર ભરપૂર મરસું નાખ અને ખાધું બનાય.
ખાવા વાળા પણ હાવ મરચું તો ના નાખી દો. એક તો તમારી ઠેસરાઈઓ કરવાની આદત જતી નહીં ને, અમને હવે તો સંબંધ બગાડશો.
પણ મોરું સોણ જેવું બનાવે છે મારી માની ચોકન, તને કહું એટલું કર કરે.
કિલો મરચું તો ચાર દાડા પતાઈ નાખે, એટલું મરચું ખાતા હોય છો.
કિલો મરસું કિલો મરસું તે જે ખાવા જોતું એ જોવા.
હાલ લે ઉઠાડો, સાફ સફાઈ કરવા દે, વેવાઈને આવે હતી.
તાણ હું મોરું માંસ આમ સોણ જેવું શાક બનાવે છે. અને મને કે હે હા શીખવું નાખો, તકલીફ પડશે. મને કોઈ તકલીફ પડતી નહીં.
ઓતળો ચાયણી જેવો થઈ જાય.
મારા વેવાઈને એવું લાગવું ના જુઓ કે વેવાઈના ઘેર ખાવામાં કઈ સાર ના આવ્યું.
હા, તમે કહેતા ચાર પાંચ બીજી
શીખું લાય બને લાલ સોળ આમ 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 કણસી આમ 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 કરીએ ને આમ તરી બસ એવું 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 શાક બનાય.
એકલું મરચું આપવું જોવો ભાઈ.
અને તારા માટે અલગ બનાવજે.
હા
હા, તારા માટે અલગ કોક બનાવજે.
હા
તારા વેવાઈને એવું લાગવું ના જો કે ભાઈ વેવાઈના ઘેર જઈને ખાધા વગર આવ્યો. અરે બાપા, હા વેવાઈ અરે બાપડા સા
હા,
દહીં પડી ગયું.
શું કરવું?
વલોઈ ના કેમ કહું સાસ ના કહું છું તો વલોઈ ના કેટલું હેડી સાસ ઘરની એટલી હોય એટલું હારી.
એ તો બધું મને ખબર છે કોમ શું કરવાનું હું નહીં.
વલોઈ ના છે ભાઈ આવું છું.
હા. આ 10 વાગ્યા, 10 વાગ્યા, પણ અમારો ભાઈ આ નાગજી શિખર કેટલા રહ્યો જ ખબર પડતી નહીં. કીધું તું રાતે ફોન કર્યો છે કે હું આ વેવાઈ નહીં જવાનું છે, હેડજો હેડજો, પણ ટાટો છે આ નાગજી રહ્યો ને ઠમુરદો ટાટો, કશી ખબર જ પડતી નહીં. એ ઘેર બધું હેતરનો ને બેતરનો કોમ નાહી ગયો પાછો, અને પછી કે મને વેવાઈને ઘેર લઈ જતા નહીં. પછી શાણે હેડવાનું જઈને પછી વળવાનું કોઈ નહીં, આ પછી રવાનું કોઈ રાત હુજી તે મોળા મોળા આપવાનું પછી.
હું સર ભાઈ કેટલી વાર છે?
અલ્યા નાગજીભાઈ, તમારું તો કોઈ ઠેકોણું છે?
અલે ભાઈ સવારે દૂધ આલવા જો ને દૂધ આલીને આવીને પેલો રાયડો ભેગો કરતો હતો મજૂર, બરોબર? તે મજૂરોને કીધું ચા પાણી કરાવી અને પછી હું નીકળ્યો એટલે વેળા થઈ ગઈ.
આ કોક શેક જ મને લાગે છે, કોઈ આપણું કોઈ શાર આવે એવું નહીં લાગતું.
ના ના, આપણું કલ્યાણ થવા. જય ગુરુ મહારાજ.
નાગજી, તારામાં ઠેકોણું જ નહીં તાણે.
ના યાર, પણ બધું કોમ હોય સારું જફાવાળું એટલે મારે કરવું પડે કે તાણ.
હું અમૂર તો ટાટો ભાભી ના પાડે તું કોણ નાગ
ના યાર, બધું કોમ હું પીવા જવાબદારી કરવી પડે કે.
જવાબદારી જવાબદારી જફા મિલક હવે હું તું એ ભાભી ના પાડતો તો કોણ નકર નહીં.
ના ના, એવાને તો કીધું કે વેળા થતા થશે, પણ હા હારું હું છે, હું પાલી જ ના છું.
હો હારું હારું, તમે બોલવામાં નાખી તારે ઠેકોણ નહીં, તું તારી ના બોલે.
હારું, ના ના, અમે નહીં ભૂલ કરું.
આમ બોલવાનું ઠેકોણ એટલે પોણી પોણી પી લે.
હા રેટ ભાઈ, અમે ભૂલ નહીં કરું યાર, અમે વહેલા આવી ગયું, બરોબર?
આપણે અહીંથી વળી જવાનું જલ્દી.
ના ના, હાલ જ આપણે નીકળવાનું કરીએ, કોઈની રાહ જોવી નહીં અમે.
કોઈ વેવાઈ જાનના બોલાવે છે કે આયા નહીં?
હમ હમ
આપણા તો છોકરો પેણાઈ દીધો પણ કે આયા નહીં.
ના ના, હાર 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 હાડો.
એ વાંધો નહીં.
હા હેલિકોપ્ટર.
હજી બોલતા શીખ્યા જ નહીં તમે તો વાઘુભા.
હા એમાં શું બોલવાનો? તું શી કાળીઓ નામ નહીં તારું
બોલતા શીખો, બોલતા શીખો થોડું.
સાહેબ? એટલે તું શીખવાડે મને. મારા તો સ્વભાવ એવો થાય કે ગામમાં બધાને તું તારી જ વાત કરું છું ભાઈ. જો ના ગમે તો પછી હોમો નહીં મળવાનું. અમને ના ગમતા તમે જાકે રસ્તો નહીં, હું તો પુલ નહીં ખ્યાલું સસુંદરું તાણ હું માની શકે સીટી તો મારવાની જ હોય કે.
તે રસ્તો સાથે હું તો ના જાઉં. હા, હું તો
હા ડોશીને હું કહું છું કે આ આપણા મહેમાન આવે છે પણ ઘરમાં રમણા ભમણા પડ્યું છે. ડોશી
હા
હા આપણા મહેમાન આવશે તે આમ થોડું આમ ખબર નહીં પડતી.
કીધું તો તું કાર્યું હરખું કરું, તમે કે ના હોય નહીં રાખ.
અલ્યા પણ ઓય સ્વાથી રખાય તારો ભા હમણાં ધૂણો ને બૂણોમાં તારે રોધવાનું બોધવાનું ચાલુ કરે એટલે ધૂણો આવે પેલા મહેમાનને બરો ધૂણો ના જાય.
હા તો એટલે પેલા ખુલ્લામાં ખાટલો લઈ જાઓ.
એક કામ કર, એટલે હું ખાટલો લઈ જાઉં, મને એક ગોદડું ને થોડુંક આવું તો હમો કઈ નાખ હો.
હારું લઈ જાઓ ગોદડું લેજો.
અને ભળ સબ્જીમાં તને કીધું ને તીખી લાય બનવી જુઓ.
એકલું મરચું બનાવું છું, બે બટાકો નાખી દે.
આ સાસ કોણ વાલો હોય
તો બાજુવાળી છોડીને બોલાવી છે
એ તે બેટાને કે બેટાને કે તું એ વાત ખાઈ લેજે.
તો ખાઈ લેશે.
હા હા કે ગોદડું લાહે એ છોડીને કે હોય ખાઈ લેજે.
હવ
લેજે હોય કણ હું કણ થોડો બહાર થાય તો સારું ઈ કણી શું હા
જોવો કે થોભલો તોડી નાખશે ઈમાં નીમાં તો.
એ તો એટલે હોય તો સારું. બીજું હું આમાં વેવાઈને તો તારે તો રોટલો બનાવવાનો હોય ને ધૂણો આવે શું કરવાનું કે.
હા હા ભાઈ,
હા,
ખાવામાં લગીર કસાશ ના પડી.
કેટલી વાર કહેશો તો હું તો પહેલી વાર રોધવાની હોય એવી રીતે.
અરે પણ ભાઈ મારે આમ હડપ પદુડો છે, આપણે વન જેવું રહેવું પડે.
સારું,
અને રોજ રોજ છ બાણસ મહેમાન કોક દાડો આવું
અઠવાડિયાનું ટિફિન બધેલું વેવાઈ ના
આલી એવું નહીં કહેતો, પણ
મસ્ત બનાવું ખાવાનું, આમ વેવાઈ ઓગળીઓ ચાટતા રહી જાય એવું. બસ એટલે ફટફટ કોમ પતાવું.
ખબરજી પેલું એ ગોદડું લાવજે, હું સંગાન જેવું કરું.
સારું,
લાવ પેલું લાવજે. એ સોળિયોને કે ફટાફટ કે કરજે ને કરાવે તો પાને હો કોમ. હવે ભાઈ આવે છે ને સારું આપણને તો લે બસ લે ધાબળો એ મૂકી દે, નહીં એ મૂકી દે વયો કદે.
અત્યારે શું ઓઢવાનું છે તે?
અલી ઓટવા નહીં પણ વેવાઈને સારું લાગવું જો તને તને તો ખબર જ પડતી નહીં.
હા લે, પણ હવે હું રોધવાનું કરું કે નહીં?
હા તો રોધવાનું કહે વેવાઈ આવું તો આમ લાગે કે ના ભાઈ હો કે જો મારો વેવાઈ છે.
હા હા, હું છે કડવાજી, શાંતિ?
અરે હા, અરે આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.
આવો નાગજીભાઈ આવો, મજામાં?
આવો, મજામાં બિલકુલ.
બસ જય ગુરુ મહારાજ.
હા હા
હોબળે પોણે લોટો ભરી આલજે.
હા, હું છે હોય શાંતિ?
બસ શાંતિ સર.
મુકો લાવો, હમણાં જ્યાં નહીં
ના ના બરોબર,
ના ના, બરોબર, ખબર તો લેવી જ પડે.
તે તા
હા એ તો સારું કર્યું.
વાવેતરમાં છે સાથે બધું.
આવો વેવાઈ.
હવે
ઓવે.
પેલો બાજુમાં જીવન તો કે નાગજીજી છે.
હા નાગજીજી આવો.
હા, ઓવે.
આમ સોયલે બે આ માથામાં થોડું તડકો આવતો, સોયલે બે આમ આમ ફરી જતો.
વાંધો નહીં, તારા કાન તો હેલાન નાખી ભાઈ ઉભા થઈ ગયું.
અરે હું કઈ નાખું છું.
ના ના, હું કોઈ બસ બસ ચાલશે, ચાલ બે
ના ના એ
નોકરી છે આ વેવાઈ ને?
નાખજો.
હા વકીલ છે રે, વકીલ વકીલ.
આ વેવાઈ નોકરી. હાલો
હા,
બોલો તમારે કેવું ચાલે છે પછી?
બે બે
બે બે.
તમારા તો પાછા આડા નવડા કેસ ચાલુ જ નું. ના ના બરોબર.
એમને પણ આજ રજા રખાઈ હતી, એટલે મુકો હળા ભેગા થતા આઈએ.
હમ હમ
એ બાપા ના ના બરોબર.
એટલે મુકું ભાઈ આપણે બે જણા જતા આઈએ અને ભેગા થતા આઈએ.
ના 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 બરોબર.
શું કરે છે મારે બધો બીજો શાંતિ છે?
તમે હમણાં આયા નહીં બાજુ?
હમણાં ત્યાં સારું આબુ હતું પણ શું કરે તમે જુઓ તો. હા બધા મજામાં છે.
હા, વાવેતરમાં શું કર્યું છે?
વાવેતરમાં તો રાયરો કર્યો તો તે હમણાં જ વાઢે.
હા હા
કડવા મહેમાન આવ્યા છે.
બરોબર.
અરે હા વાહ ભાઈ વાઘુ, આ
અલ્યા આ તો ગોડાર થલ્યા બેઠિયા બરાબર.
હા હા,
આવો, મજામાં?
આવો તું આ શું લાયા પકડી લાયા છો ને?
હા,
હા, મારા ભાઈ છે ને એનો
હા તું તો ઘણા દાડે આવ્યો એકણ
ભાઈ છે. હવે એટલે મારા બી ભાઈ કર્યા છે કે ભાઈ?
વેવાઈ થયો છો એનો?
હા,
ઓહો,
મને કે હડો, ઘણા દાડે આયા નહીં તે જીએ, એટલે મેં કીધું હડો બે ભાઈ તાન જીએ.
એટલે તું નેનો મોટો
અરે ને એનો મામું મોટો.
હું ને એનો અને મારા મોટા ભાઈ.
લે તાલી.
વકીલ છે,
હા
હું હા,
વકીલ નું કરે,
વડીલ છે,
કોઈ વકીલ કોઈ દાડો કોઈ કોમ હોય ને તો કહેજો,
વકીલ વકીલ તો કહેજો એ તો આગો કાપ.
કશું વાંધો નહીં. કયો તને પેલા કેસ આલ્યું.
કશો વાંધો નહીં.
હા
હગવા માટે આપણે સદ્ધર છીએ.
અલ્યા મેઠિયા મેઠિયા, અલ્યા આપણે તો નેહામાં તકલો
હા હમણાં
હા, હું છે પેલા મોરાયા કોબા ના એટલે ચપ.
શું કરે છે ભોડા બીજું?
હા, કોઈ ના, શું કરીએ વાઘુભાઈ, આ તો
શું કરે છે? હા, આપણે નવમ ભણતા ને તને આવ્યું માની છોકરાને પોસમાં તું એટલે આવા ઢઢાનું ઢળ વકીલ થઈ ગયું.
વકીલ વકીલ છે.
વકીલ વકીલ થયા મારા ભાઈ, વકીલ થયા ને હું ખેતીનું કરું. શું કરો છો બીજું તમે?
બસ હું તારી દયા છે, જો તારા બે ભાઈની દયા છે મારા પર, તો બીજું શું કહું તમને?
મારા ભાઈને મને ભણાયો ખર્ચો કરી અને મને
સારું કર્યું
અલ્યા વેવાઈ છે,
નોકરીએ લાવી
યાર, સારું કર્યું તું
લ્યા વેવાઈ છે, તું તારી સવા.
તાર.
એ મારા ભાઈ બંધ છે યાર, તું બેસવાતી રાખ ને. હા, તમે વાતો જ અલગ છે બધી. સસમા બસમા લઈ આવ્યા છે, મોચા ઉતાર્યા છે.
ના ના, એ તો પહેરી શોખ છે મારા ભાઈને, પહેરવાનો શોખ ખરો ને, પેલો તડકો ના લાગે ઓકે એટલે.
હા, ઓહો, તમારે તો તારું લેટ લબર તું, મને બધી ખબર છે.
અને પેલી ઓફિસમાં જવાનું કે એટલે. હા, એ
ના ના, ચડ્ડુ પહેરી ફરતા ગોમમાં તમે તો.
વાત સાચી જ તમારી.
અલે એ
હા,
શું કરું છું આખું બીજું?
બસ મજામાં છું લ્યા. તું કરે છે?
કોઈ ના, ખેતી કરી.
હા, આ આટું બાટું કરાવવા રાજ. આ મોઢું શું શું એવું થઈ ગયું, ફૂલીને ભૂલાઈ જવું. પીવાના છે તો તું તો
ના ભાઈ ના, અમારે બધું દવાઓ ગળીએ કેટલી
અને ઉંમર થાય કે એટલે શું છે,
દવા પી ગયો
દવા નતો પીધો, મને તકલીફ થઈ હતી વચમાં, તે દવા ગળું છું, ચાલુ છે.
તો તું એ છે ને સપોર્ટ કરજે બસ.
હા હા, અને ઉંમર થાય ને એટલે શરીર નબળું પડે ભાઈ.
હા,
શું કરું છું તમારે બધું?
હા જોજે, હા હા, પેલો આપણા વેવાઈઓને ઓમ છે, તું તારી બોલે છે ને કે ઓમ કરો ને ઢેકણું કરો ને પૂછ્યું કે આ વાઘુને ખબર નહીં પડતી કે મારા વેવાઈ છે?
બસ મારે તો
મને સંભળાતું તું ઘરમાં એટલે જ દોડીને બહાર આવી કે થયું હું.
પણ ઓને શરમ નહીં, અમૂલી શરમ નહીં.
ડબલા જવું તાર જવું છે?
ના, હજી ખાવાનું છે, જમવાનું છે યાર.
કોઈ ખાવું નહીં, એવું ખાવું છે?
તમે બે હો.
ખાધામાં ખાધામાં.
વાઘુભા વેવાઈ, વેવાઈ અમારા વેવાઈ.
હા, એ ભાઈ તો પેલો મારો ભાઈ બંધ છે નહીં લે. જવું છે ડબલા જવું છે તાય
ના ના, ડબલા હવારે જી આવ્યો હતો.
એટલે વાઘુ હોય તો યાર મારે વેવાઈ છે યાર.
આ જોજે, આ જોજે, આ જોજે, આ વેવાઈની કે ડબલે જવું છે, ઓમ કરવું ઓનો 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 ઓનો. મને ખબર છે કાયમનું એવું એને બોલવા જુઓ છે, પણ આ આપણા વેવાઈ હંગાથી હું કાં આવું કરે છે?
પણ આપણો એ એમનેમ નહીં ખાસા, વેવાઈ હાથ ધોરીને ખાવા ઉઠાડજો લઈ જશે.
એવું કરું?
હા
ન ભાઈ બોડાર, તું તો મારો ભાઈ બંધ લ્યા, લંગોટીયો ભાઈ બંધ મારો તું.
હા, એટલે એ વાઘુ બોડાર બોડાર કરીને યાર મારા નવા વેવાઈ કર્યા જ મેં રે.
યા બોડાર હત્તર ફરકાવ તને તો ખબર છે મારી યાર. તું વે ભાઈ તો કોઈ નો મારો તો ભાઈ બંધ તું યાર.
એ ભાઈ બને આપણે ભણતા બધું બરોબર પડી યાર.
હું કેવું
હવે હું તારા ગામનો વેવાઈ થયો છું.
ના ના,
હું કહું
વાઘુભા લેડો તમે હાથ ધોઈને ખાવા ઉઠો.
ખોટું લાગે કે ના, તમે હેડો ને.
લાલી લાલી કરતો એ બંધ કરી દીધી.
ખાવા ખાવા
એટલે એ નાનપણમાં હતું બધું, અત્યારે ના હોય એ તો.
લાલી આમ આમ લાલી કર, મેકઅપ કર, હાઈબ્રો કરાવ. અલ્યા અમુક ટાઈમ તો તમે જો ને ચણિયા ચોળી પે, અલ્યા હું તું
એ રવા દે કે યાર, તું મારે શું કહી યાર.
ચણિયા ચોળી પહેરી
લ્યો,
કહું છું
ફરતો
હા, એ તો ને ના,
હાથ ધોઈ કાઢો,
લા હું
એટલે
ખાવાનું કાઢ દે.
ના ખાવા નહીં રહું
ભવાઈમાં જતા નહીં.
હા,
નાગજીભાઈ, કોઈ અડજો, આ ભાઈ બનાવી ગયો છે ને મારી આબરૂ કાઢે.
હા,
કહું છું બે ભાઈ ખાવું નહીં, મારે હજી બીજું કોમ છે.
લોટો લાવજો, લોટો. હા,
પેલા એક બીજા આકાશ ના ખાવાનું મારા
સમ
ના, ફરી અમે નિરોતે આવીશું, બરાબર છે?
અપ્પા સાથ તો આજ બુધવાર છે મારે.
પણ નાગજીજી બે હો કે
હા,
ના
એ ખાઈ જા કે લે, ખાઈ જા
ના જી, આ વાઘબા તમે જમીન જજો.
ના ના, મારે બુધવાર છે.
તું એ નાટક બસ ખાઈ જા લે.
અને આ સાહેબ તો ખાતા નહીં મારા રે.
એ ચશ્મિત આવજે.
પણ બનાવી દીધું છે વેવાઈ.
ના હા
અલ્યા
હા હા, અમને ખબરાવજો.
હા હા, એટલે આવજો હવે.
હા, અલ્યા પણ ખાઈને જવા દે વે ભાઈ,
ના, ખાવાનું મારે બુધવાર છે ને. હા,
અરે ફરી નિરોધે આવીશું.
મારે કોઈ ભૂલ થયો તો માફ કરજો.
ના ના, કશી
ના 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 ના, એ હા, એ
એ
ભૂલ નહીં થઈ.
હા,
હા, એ હા.
હાલે આવજે હો ભાઈ,
હા, આવજો.
હા હા,
એટલે
હા આવજો.
આવજે, બે બે આવજે.
ખાવા બેઠા હોત તોય સારું હતું.
હા, જય માતાજી.
આવજો. હા.
હારું હારું, હા હા, લંગોટિયો મારો ભાઈબંધ જો કે નાટક ખૂબ કરે, લાલી લિપસ્ટિક ગઈ આખા ગામમાં ફરતો. અને પેલો ઢટાનો ઢ હતો લ્યા કડવા. એ એ ફોન લાગ લી તું, એ ભાભી ફોન લાય. હા, હું યો
મોટા સારા તમારાથી મોન આપવાનું રાખો,
પોણી નહીં, પથરો નહીં, ઈટ લાય ત્યાંથી, ઈટ લાય,
થોડું મોન આપો ભાભી, માં સમાન કહેવાય.
હું છે કોઈને મોન આલ્યું છે?
ઈટ હાલજે ખાલી, ઈટ હાલ, ભોડું તોડી નાખું.
હા હા, બેસ.
પણ શરમ વગરના મારા વેભાઈ હતા તો તું સસ્મીસ ને બોડાળ ને.
અલ્યા એ તો મારા ભેગું ભણતો. અરે અંગા તમે બાળમું અંગાત ભણ્યા છીએ.
અલ્યા ભણ્યા હોય તો બરોબર છે, પણ એ આપણા ગામનો અતિથિ એટલે મહેમાન થઈને આવ્યો છે, તો તારા બોલવામાં થોડી ભોન રાખ કે મારા વેભાઈ થાય છે.
અલ્યા
પેલા બાપડો પેલો વકીલ છે, એને કે સસ્મીસ ઢગલા ઢાતો. અલ્યા પણ એ બાપડો અત્યારે એના પગ ઉપર ઊભો થઈ ગયો ને અત્યારે હાલ વકીલ છે અને તું એને તું તારી બોલું, તને શરમ નહીં આવતી? થોડી તો શરમ કર.
તમારી વાતો અભળીને કેટલી શરમ લાગી તે જતા રે એટલે ખાવાય ના ઉભા રહ્યા.
મારી માની છોકરાને ખાવા એના બેઠા ડોશી, હાચી વાત છે તારી, ખાવા એના બેઠા કે તું હાસો છું. મારી વાત હોભળજે, કોણ ખોલીને મારી વાત હોભળ.
હાલો વાપરું છું. હમ
તું કાયમથી હાસો છે, તને હસી મજાક તને તારા પહેલાથી તું આવડો તો ત્યાંથી તું હસી મજાક કરીશ, પણ કઈ જગ્યાએ શાણ શો બોલવું ને એ આપણે ધ્યાન રાખવી પડે.
હમ
તને ખબર નહીં પડતી? તું હાસો છું, તને તારા દિલનો ભોળો છે, તે તો કોઈ ગમે તેવો આવે કન જે તારે બોલવું એ બોલી દઈશ, પણ કયા જગ્યાએ ને કયા ટાઈમે હું બોલું હું ના બોલું એ આપણે થોડુંક ધ્યાન રાખવી પડે.
હમ
અત્યારે તને ખબર, અત્યારે આ મારા વેભાઈ ને યુવાના ભાઈ તારી હું વાટ લઈને જ્યાં,
હા, સાચી વાત છો,
હું વાટ લઈને જ્યાં તું બોડાળ કીધો ને પેલા કી તું આવડું હતો ને આ ઢગલા ઢ હતો ને, ઇજ્જત કોની થઈ, આબરૂ કોની થઈ?
સાચી વાત. મારી મારી જઈ મારી
અને તમે બે ભાઈબંધો મળ્યા ને તમે મશ્કરી કરો ચાલ, હાલ તો વેવાઈ કહેવાય કે
પણ હાલ આપણે વેવાઈ છે.
એ ભાઈ કેવાય. સાચી વાત છે,
તાર ભાભીની વાત હોભળ
સાચી વાત છે એમની.
બાપડા શરમમાં ડૂબાઈને જતા રહ્યા.
તો થોડું બોલવામાં જો મર્યાદા રાખવી પડે કે આપણે કઈ આપણે આપણા રીતે ગમે જેટલા હારા હોય ને, પણ કઈ જગ્યાએ જઈને આપણે હું બોલવું એ આપણે હો રાખવી પડે.
સાચી વાત. એટલે નાહી જા બાપા.
ના જ જોય કે એટલે કઈ જગ્યાએ આપણે શું બેઠા છે ને ફોન રાખવાનું,
હારું કશું નહીં ભાઈ.
હું કશું નહીં.
કડવા ભાઈ અને ભાભી, મારી ભૂલ ચૂક માફ કરજો,
ભાભી ને ભાભી કર્યા ગણ
હા લે ખાઈને તો જો,
માફ કરજો.
ખાઈ લેવા એ તો ભાભી બનાવી બે કપાણ શું જોઈશે
હા ખાઈ લઈએ
એ પાછ પાછો બીજો બે જગ્યાએ તો આગોમ પાછું કરી નાખે.
લે હાથ બાથ ધોઈ દો, લે હાથ બાથ ધોરાવો.
ના કશું બધું ને મોન સન્માન હાલવાનું ને.
એટલે આ તો હાથો ને ખાઈ લે ગમે તે, પણ મારે
ખાઈ લઈએ જો કડવા ભાઈ, ખાઈ લઈએ. હા
સીધો છે, એને બોલવા જોવે છે. પણ આપણે એક ધ્યાન રાખવાનું કે કઈ જગ્યાએ બેઠા છીએ, કઈ જગ્યાએ ઊભા છીએ, તો એકણ આપણા વાણી કઈ રીતે કહેવત નહીં કે વાણી અને પાણી સાચવીને વાપરવું. આ અત્યારે અમારા તમારા વિડીયોના માધ્યમથી તમને શીખવાડીએ છીએ, તો વાણી અને પાણી સાચવીને વાપરો એ અવશ્ય છે. તો વાઘુ મિત્રોને ખાલી કહે, કેમ કે અમે બે જણા તો આ તમને વિડીયોના માધ્યમથી એક શીખ આલીએ છીએ કે કઈ જગ્યાએ બેઠા છો ને કઈ જગ્યાએ ઊભા છો, તો આપણે બોલવાનું હરખી જ રાખવાનું.
આવ. સાચી વાત છે.
સીધો એને બોલવા જોવો છે, પણ પેલાનું મહેમાનો તો ખોટું લાગે જ ને.
હા, સાચી વાત.
અને કોઈ અજાણ્યું હોય તો એ તો એના ભાઈબંધ હતા, અને કોઈ અજાણ્યું હોય તો એને ખોટું ના લાગે.
તો મિત્રો સાચી વાત છે. તો ઝઘડો થાય.
એટલે હંમેશા જગ્યાએ તમે ગમે તે રીતે છોકન છો તો તમારે હંમેશા યાદ રાખવું કે આપણે કઈ જગ્યાએ ઊભા છો. બસ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક.